પ્રજ્ઞેશ. વિગતે પાનની દુકાનવાળો છે, એને મર્ડર કરેલું છે. એનું વેરાવળ મેઇન રોડ ઉપર વિનાયક પાન કરીને એમની દુકાન છે. મારી પાસે ત્રણ હજાર રૂપિયાની ઉઘરાણી કરતો હતો, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, સોમવારે આવીને આપી જઈશ. હું બહાર હતો, એનો ફોન ન ઉપાડ્યો ને તો મેસેજ કરીને મને ગાળું ને એવું બધું લખી હતી. સોમવારે હું ત્યાં ગયો, ભાઈ હાલે તારા પૈસા. એ ચાર પાંચ જણા હતા, એને મારી ઉપર હુમલો કર્યો. તો મારો ભત્રીજો ત્યાંથી બાઇક લઈને જતો હતો, જોઈ ગયો કે મારા કાકાને મારે છે, એ વચમાં પડ્યો. એમાં ચિરાગ છે, કોઈક આયરના ભાઈ છે, એના ભેગા બીજા એક એનો ભાઈ છે, એમ કરીને પાંચ જણા હતા. એને છરીના ત્રણ ઘા મારી દીધા.
હવે તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે એની ઉપર છે ને કાયદેસર એક્શન લેવામાં આવે અને સખ્તમાં સખ્ત જેટલી થાય એટલી વધારે એને ઓલી થાય. હે, બાવીસ વર્ષ છે.
મૃતક યુવકની ઉંમર?
અગાઉ કોઈ અદાવત કે એવું એ લોકો કેટલા જણા હતા?
નહીં, કોઈ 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 જાતનું નહીં સાહેબ. પાંચ જણા હતા સાહેબ.